ફેમિલી જો આવી રીતથી છે આખા પથ્થર. આગે તો બહુ આપણે જોયા, પણ એવું થયું કે હાલો નજદીકથી ચેક કરી આવીએ. તો આવી રીતથી છે બધા. ઓલા ધોવાઈ ગયું દરિયાના આમ પાણીનું બધું. ને છે રીંગણા બટાટાનું શાક છે ને રોટલા બનાવ્યા. સેજલે રોટલા બનાવ્યા ને શાક મારી મમ્મીએ બનાવી નાખ્યું. સેજલ છે ને થાકી ગઈ હતી એટલે જરાક પોરો ખાઈ લઈએ.
પોરો ખાઈ લઈએ. ચોમાસાની ઋતુ છે ને એટલે મસ્ત હવે તો પાણી ભરાઈ ગયું.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે એક નવા બ્લોગ. કેમ છો તમે લોકો બધા મજામાં ફેમિલી? તો બધાને સવાર સવારમાં ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ ફેમિલી. સવાર સવારમાં જો આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે ને સવાર સવારમાં જો આપણે સાથી શરૂઆત કરી દીધો છે આજનો બ્લોગ ફેમિલી. પણ આમ તો હું કાંઈ સા પીતો નથી, પણ છે ને આ સોમવાર છે ને ફેમિલી, એટલે સા ન પીવે એટલે માથું દુખે છે. આમ તો હું કંઈ નાસ્તો ને કાંઈ સાનો ન કરતો, પણ હમણાં થોડાક સમયથી સાનો નાસ્તો ને એવું બધું ચાલુ કર્યું છે. એટલે હવે જો સા નો સોમવારે મળે ને એટલે માથું દુખવાની શરૂઆત કરે ને તો ફેમિલી હાલો સા પી ને આપણે બ્લોગનો સ્ટાર્ટ તો કરી દીધો છે ને સેજલ જો અહીંયા તૈયાર થઈ ગઈ છે.
હર હર મહાદેવ અને જય માતાજી બધાને. કેમ છો બધા મજામાં? આજ તો અમારે મંદિરે જવાનું છે, સોમવાર છે એટલે ચા પી લે એટલે હું માથું ને બાથું વરાળીને તૈયાર થઈ જાવ એટલે મંદિરે નીકળીએ. મંદિરે જવા માટે પાછા વહેલા વહેલા આવીને રસોઈમાં લાગી જાય.
તો હાલો ફેમિલી ફટાફટ નીકળી જાય દર્શન કરવાનું. પછી અત્યારે પોગી ગયા છે ડેમ છે, અત્યારે તો પાણી છે ઓછું છે, તો એટલું એટલું પાણી છે. માલ ઢોરને સરસ હવે થોડોક પોરો ખાઈ લઈએ ને તેવીનું ને વ્યૂ છે. તમારી પાસે શું કહેતા હોય કમેન્ટ કરીને કહી દેજો. બાકી અમે તો જોઈને તેવીરા કહીએ, આ છે ને ઝાડ, અમે તો તેવીરા ને એવું બધું કહીએ છીએ. ને આ બધો ઇલાકો છે ને બધો દીવના એરિયામાં જ આવે છે. ને જો આમ દૂર દૂર સુધી દેખાતું ટાપુ જેવું છે, આખું જંગલ ટાઈપ. ને ફેમિલી સેજલ છે ને થાકી ગઈ હતી એટલે જરાક પોરો ખાઈ લઈએ.
પોરો ખાઈ લઈએ. ચોમાસાની ઋતુ છે ને એટલે મસ્ત હવે તો પાણી ભરાઈ ગયું. અત્યારે તો હજી સારું છે, મને બીક લાગતી હતી, સારું થયું અહીંયા પાણી ઓછું છે તે, નકર મને તો તમારે હાથ પકડવો પડે, પણ બહુ બીક લાગે. પાણી એટલે એટલે સુધી બે બાજુ ભેરું હોય એટલે મને તો બીક લાગે, હું એકલી ન હાલે. આ સારું થયું જગ્યા છે એટલી તે હાલમાં તો થયું.
એ તો સોમાનું વરસાદ બરાબર નથી આવ્યો, નકર તો છે ને આ પાણી અહીંયા સુધી ભર્યું હોત, અહીં માથેથી જતું હોત.
પેલા આવતા ત્યાં ભરેલ નતું, હુકલ હતું, હવે જો ભરાઈ ગયું પાણી.
હા, આ ઓગાન છે ને એની માથેથી ફેમિલી પાણી છે ને આવી રીતે આમ ટપીને જતું હોત દરિયા બાજુ. એટલે અહીંયા બેઠા ને એની માથે હાલી શકે તો પછી અહીં મંદિરે દર્શન કરવા જાય, કે નકર પછી ફરીને બીજા ગામડા બે ત્રણ ફરીને પછી જવું પડે દર્શન કરવા. જો ભાઈ વ્યૂમાં કાંઈ ઘટે નહીં. તો આવું બધું છે ભાઈ. આ ડેમ માલ સરવાનું થઈ ગયું મારા મારું. જો આ બધા માલ અહીંયા સરસ ને પક્ષી ને બધા ને મોજ પડી ગઈ. ને થોડાક જો અહીંયા ભેહું ને એવું બધું જો અહીંયા સરસ. જો તો વાતાવરણ કઈ વરસાદ જેવું નથી, નકર તો કઈ વરસાદ ને આવે એવું બીક રેત, પણ એવું કઈ નથી. ને જો અહીંયા વાણ થોડાક વાણ છે ને એ અહીંયા છે બધા, અત્યારે કઈ જાતા ન હોય. ને આ જો અહીંયા એટલું પાણી છે, આ થોડુંક મંદિર જો અહીંયા દૂર રહ્યું એટલું બાજુમાં જ આવી ગયા છે, કઈ એટલું બધું દૂર રહ્યું નથી હવે મંદિર ને બધું. ને તડકો પણ સારો છે, સારો પડે તડકો મતલબમાં. ને આમ પાછું એવું લાગે કે વરસાદ આવી જાય, ગરમી ફૂલ થાય. તો હવે જોઈએ કે વરસાદ કે આવો તડકો જ રહે કે વરસાદ અહીં થાય. ને ભાઈ મજા જ આવ્યા કરે. હવે તો વરસાદ થઈ ગયો એટલે જો બધું લીલું સમ થઈ ગયું છે વાતાવરણ. જો હજી વાદળા તો ઉપર તમને દેખાતા હશે, જો જાણે વરસાદ વરસી જાય ને બધું જો લીલું સમ થઈ ગયું, વરસાદ થોડો ઘણો થઈ ગયો ને એટલે જંગલ જેવું મજા જ આવ્યા કરે ભાઈ. આ નેચરલ વાતાવરણ કહેવાય. આ તો તમને બધાને આવવાનો મોકો મળે એ એક તો આપણું સારામાં સારું આ બધું કહેવાય, નકર તો આવું બધું આપણે કંઈ મોકો મળે જ નહીં, કાંઈ ઘટે નહીં ભાઈ વ્યૂમાં. ને મંદિરે હવે દર્શન કરવાના બાકી છે, દર્શન ને કરી લઈએ. તો જો ફેમિલી દર્શન ને બધું કરી લીધું છે, પૂજાના દર્શન ને બધું કરી. જો અહીંયા નીચે ઉપર અમે નીચે વહી આવ્યા છે હવે આટા મારવા માટે. અને સેજલ લઈ જો થાકીને બેઠી ગઈ.
હું તો થાકી ગઈ તો હું ભરો ખાય તમારે આટા મારવા હોય તો મારો.
હું તો આટા મારા હો ભાઈ, તું બેઠ થાકી ગલ પાકી ગલ.
હું તો બેઠા પાણી પાણી પીને શાંતિથી પોરો ખાય. તમે તાર રખડો એટલા જ્યાં રખડો.
હું તો રખડા ભાઈ. જો આવી રીતે પાણી દરિયો નો અવાજ આવતો હોય તવા તબી. તો ફેમિલી જો આવી રીતે છે આખા પથ્થર આગે તો બહુ આપણે જોયા, પણ એવું થયું કે હાલો નજદીકથી ચેક કરી આવીએ. તો આવી રીતે ભાઈ આના વ્યૂની તમે કઈ વાત કર પૂછો હવે છે આખું બધું આવું. આવા નાના નાના પથ્થર ને બધા પડેલા છે. જો ભાઈ આ ઉપરથી વ્યૂ કેવા છે જોઈ લ્યો. ને અહીંયા ભાઈ કચરો ફેંકી ફેંકીને બધો કચરો અહીંયા ભેગો થઈ ગયો છે ઘણો બધી, એકદમ ફૂલ કચરો છે. ને જો અહીંયા કબૂતરા ને એવું બધું રહે, ઘણા પક્ષીઓ રહેતા લાગે અત્યારે તો અહીંયા તો. આમાં તો ગળવું બધું ખતરો છે યાર, જીવ જંતુ ને એવું બધું અત્યારે તો હોય, આમાં ધ્યાન રાખીને હાલવું પડે, જોઈ જોઈને પગ મેલવા પડે. કબૂતરાને અહીંયા ભાઈ ખારા પાણી છે ને ત્યાં કબૂતરા રહે જો છે ને, મજા જ આવ્યા કરે એવું બધું.
જો ભાઈ, આવા વ્યૂ તમને હાવ દીવમાં જવું પડે, નાયડુ ગુફામાં આવા વ્યૂ જોવા હોય ને તમારે તો. પણ આપણે જો અહીંયા સિમર બીચમાં જ આવા વ્યૂ બધા જોવા મળે. લેરનાથ મહાદેવના દર્શન થાય ને યાર, કાંઈ ઘટે નહીં ભાઈ. રખડતો રખડતો હું તો બહુ દૂર વહી આવ્યો છે. જો માથે છે કબૂતરા જરા, જો બધા આમાં ઘરને, જો અહીંયા માળો મેલેલો છે કબૂતરનો ને આવી બધી છે ગુફાઓ ટાઈપ. ધોવાઈ ગયું દરિયાના આમ પાણીનું બધું. ને સેજલ છે ને ફેમિલી થાકી ગઈશ ને એટલે બેઠી જ રહી છે કે મારે આવવાનું ન થાય કે અહીંયા રખડવા કે હું જો અહીંયા સાની મની બેઠીશ. ને અહીંયા જો સકલિયું છે પાછી, જો અહીંયા સકલિયું છે બધું, માળાને બનાવે ને એવું બધું છે. ને અહીંયા જો કબૂતર અને ચકલા ને બધું બેઠેલું છે, તો કાંઈ ઘટે નહીં ફેમિલી. જો તો ફેમિલી તમે જરૂરથી મુલાકાત લેજો અને કમેન્ટ કરીને કહી દેજો આ બધું સ્થળ તમને કેવા લાગ્યા છે. ને યાર તમારા લોકોનો સપોર્ટ કાંઈ અમને નથી બરાબર કરતા, તમે સપોર્ટ અમને પૂરેપૂરો કરો. ને તમારા ભાઈના બ્લોગ કેવા આવે છે એ પણ કમેન્ટ કરીને કહો તમે ફટાફટ. જા સકલી છે કાંઈ કરી સરી સરી, વાહ ભાઈ, આવી રેતી છે ભાઈ, કાંઈ ઘટે નહીં એવી રેતી છે. આવી રીતે છે ટ્રેકિંગ આખું. દર્શન ને બધું કરીને હવે વહી આવ્યા છે. અહીંયા બાઇક ગાડી છે ને અહીંયા આવી ગયા ને એકદમ જો આ બધું વાતાવરણ છે આખું. અહીંયા હોળીઓને પીડીશ ને સેજલ દર્શન કરીને આવી ગઈ.
થોડાક વરસાદના સાટા ખરી ગયા હતી, પાછા 5 મિનિટ ખોટી થઈ ગયા, વરસાદ આવી ગયો ને એટલે.
તો જો વરસાદ આવી ગયો, મજા આવી ગઈ, પણ ઠંડક આમ બધું થઈ ગઈ. અત્યારે સુધી ગરમી હતી ને એ ગરમી બધું વહી ગઈ નહીં.
હા,
એ જો અહીંયા પાછળની સાઈડ આ કિલ્લો છે આ, ને આ જો ડેમ છે, આખો આખો ડેમ છે આ. ને આ રસ્તો ને એવું બધું છે. તો ફેમિલી હાલો હવે ઘેર ફટાફટ નીકળી જાય, બહુ મોડું થઈ જાય. તો હાલો ફટાફટ. તો અત્યારે જો મંદિરે ગયા હતા, મંદિરેથી વહી આવ્યા છે ને હવે જો આડી રસોઈ બનાવીને બેઠી જાય આડી સેજલને. સેજલ રસોઈ બનાવી નાખીને મારી મમ્મી બનાવી નાખી, પછી આડી જમવા બેઠી જાય. તો હાલો તો ફેમિલી જો અત્યારે જમવાનું છે, રીંગણા બટાટાનું શાક છે ને રોટલા બનાવ્યા, સેજલે રોટલા બનાવ્યા ને શાક મારી મમ્મીએ બનાવી નાખ્યું હતું ને મરચા થોડાક તળી નાખ્યા ખાવા પૂરતી. આજ તો પછી સોમવાર હોય એટલે આપણે ફરાળ હોય ને.
અહીંયા છે પ્રસાદ.
જો આ
બાર રાતે ભરવા ગયા હતા ને?
મારા મમ્મી બીજ ભરવા ગયા હતા બા, તે પછી જો આ પ્રસાદ લેતા આવ્યા હતા ત્યાંથી. તો હવે સવારે તો કાંઈ ન પ્રસાદ લેવાનો હોય, હવે અત્યારે આડી પ્રસાદ બધા લઈ લેવું ને હાલો પછી મળીએ વિડીયોમાં આગળ. તો ફેમિલી જો અત્યારે જમી ને હવે જો આપણે ડેલીના કામ છે એ કામ માથે લાગી જાય. હાલો પેલા તો થોડુંક કામ કરી લઈએ. તો ફેમિલી અત્યારે જો ફરાળ કરીને જમવાનું તો કંઈ ન હોય, સોમવાર હોય એટલે ફરાળ કરવાની હોય. ફરાળ કરીને જોઈએ આપણે એકદમ દુકાને બેઠવા આવી ગયા છે અને થોડીક વાર એકાદ બે કલાક દુકાને બેઠશું ને 9 10 9:30 10 વાગે દુકાન બંધ કરી દઉં. ફેમિલી અત્યારે છે ને 8:30 8:45 જેવો સમય થઈ ગયો છે ને ફેમિલી આજનો વીડિયો અહીંયા સુધી. અને કમેન્ટ બોક્સમાં તમે જરૂરથી કમેન્ટ કરજો તો આજનો વીડિયો કેવો લાગ્યો છે. તો ફેમિલી મળીએ છીએ એક નવા વીડિયો છે, ત્યાં સુધી બધાને બાય.